જી.
હું doctor Saroj Patel, in-charge superintendent, C H C Waghai. આજરોજ અ, અમારે ત્યાં ટોટલ દર્દીઓની, દાખલ દર્દીઓની સંખ્યા ત્રીસથી ચાલીસની ઉપર છે. તેમાં મોટાભાગે અ, શરદી, ખાંસી, તાવ અને ઝાડા ઉલટીના કેસોની સંખ્યામાં હમણાં નોંધપાત્ર આ મહિનામાં વધારો થવા જોવા મળેલ છે. આ ખાસ કરીને દૂષિત પાણી અને ખોરાક ખાવાથી તેમજ વાતાવરણને લીધે વાયરલ ઇન્ફેક્શનને કારણે આ રોગોનું પ્રમાણ વધારે જોવા મળે છે. અ, એમાં સાવચેતીના પગલાં રૂપે અ, દર્દીઓએ ખાસ કરીને પાણી ઉકાળીને અ, ઠંડુ કરીને પીવું જોઈએ, તેમજ બહારનો અ, તીખો, તળેલો અને દૂષિત પાણીવાળો ખોરાક ખાવો ન જોઈએ, તેમજ મચ્છરથી બચવા માટે મચ્છરદાનીનો યુ- ઉપયોગ કરવો જોઈએ અને આસપાસ અ, જે કુંડા હોય કે અ, નાની નાની વસ્તુઓ જેવી કે ડોલ હોય, પાણીથી ભરેલી હોય, એ બધી ખાલી કરી દેવી જોઈએ અને આસ ઘરની આસપાસ ગંદો કચરો કે પાણી ભરા ભરાવા દેવું ના જોઈએ, તો આ બધા રોગોથી બચી શકાય.